જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની આધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને દાદા કરીને રામ રામ અને ગુડ મોર્નિંગ. આપ સૌનું અમારે નવા વિડીયોની અંદર હાર્દિક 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 સ્વાગત છે. અને હાલ અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસનો સમય થઈ ગયો છે. અને એમ કહેવાય કે આજ તો ખૂબ ઠંડો અને ટાઢો પવન વાઈ રહ્યો છે. અને કાલે ઘટના બની હતી, ખાટેથી માણસો પડી ગયા હતા, હિસકતા હિસકતા પડી ગયા હતા. અને જો આવી કંઈક સવાર થઈ ગઈ છે, સકલિયાઓના કલબલાટ. અને હાલો આજ છે ને નવા જાસૂદના ફૂલ ઉગી ગયા. શું તમને હું તમને જાસૂદના ફૂલ દેખાડી દઉં. અને કાલ પમદીનો જે બ્લોગ મૂકેલો હતો એનો બીજો ભાગ આજે આવી જશે, જેમાં રામાપીર ડેગ ઉતારે છે. એક જોયા એવું છે કે ઉકળતી ડેગ ઉતારે છે અને પાટના ખૂબ સુંદર મજાના દર્શન તો તમને આગલા વિડીયોમાં કરાવી દીધા. પણ હાલો હવે આપણે આગળ વધીએ. અને આજે પણ એક લગ્નમાં હમણાં જમવાનું બહુ હાલ્યા કરે છે, વાંધો નથી આવતો. સુંદર મજાના જાસૂદ ઉગી ગયા છે. અહીંયા એક ફૂલ આવી ગયું છે, એક ફૂલ અહીંયા આવી ગયું છે અને એક ફૂલ અહીંયા. પહેલાં એક જ ફૂલ આવતું, પણ હવે આ ફૂલ આવવા માંડ્યા. અરે એવા માતા રે મીનણ દેવ કાગળ મોકલે, એ પિતા યજમલ જવે તમારી વાટ રે, રણુજાના રાજા સુખને રે દુવાડે વેલા આવજો. અરે એવી દરિયાની કાંઠે લીલાગર લીમડી, એથી લીલા નાગર વેલના પાન રે, રણુજાના રાજા સુખને રે દુવાડે વેલા આવજો. કંકુ રે કેસરના રમાને સાતણા સંતાય દો, પેલા પેલા યુગમાં કઈ તાંબા કેરા પાટ દો, તાંબાના સિંહાસન બેઠા નકળંગી રાય દો, હરખે દીયું તારું રે મારા રામાપીરની આરતી, હે રામાપીરની આરતીમાં તમારા દોડાય દો.
ઓ Ramapir ni આરતીમાં સમર દોડાજ દો. ઓ બીજા બીજા યુગમાં કઈ સોના કેરા પાસ જો. ઓ સોનાના સિંહાસન બેઠા ના કળંગી રાય જો. ઓ હરખેથી ઉતારો રે અમારા Ramapir ni આરતી. એ Ramapir ni આરતીમાં તમારા દોડાય જો.
એવા ગામને પછવાડે મારી ઝૂંપડી, એવા આંગણિયામાં તુલસીના રૂડા છોડજો. તમે વેલા વેલા આવો રામા પીર જો. એ તમે જમવા પધારો મારા નાથ જો. એ તમે વેલા વેલા આવો મારા વાલમાં. એવી પ્રેમથી બનાવી રામા તારી દેગજો. એ ઉપર રેડા કવરી ગાયના દૂધ જો. તમે વેલા વેલા આવો રામા પીર જો. એવો મીઠેરો લાગે તો બીજી વાર માંગજો. એ તમે શરમાતા નય મારા રામા પીર જો. તમે વેલા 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 આવો રામા પીર જો. એવી જળ રે જમનાની ભરી લાવી દારીઓ. એ તમે આસમન કરો ને રામા પીર જો. તમે વેલા વેલા.
બસ બસ, હાલ બાઈકવાનું નામ લે ખાંડ લો કઈ ખાંડ લો કે.
હે ડેગડિયો તારે પીર ડેગડિયો તારે રામદેવ ડેગડિયો તારે.
બંધ.
હે આવે રામા પીર બાપા આવે રામો પીર રણુજાનો રાય યાદ આવે રામો પીર. એ ચોખલીએ વધાવો પીરને ફૂલડે વધાવો રણુજાના રાયને ચોખલીએ વધાવો. એ હાકરું વેસાય પીરની મિસરી વેસાય જલાલપુરની શેરીઓમાં હાકરું વેસાય. લયુડે એ હાલો જોવા જાય પીરને હાલો જોવા જાય રણુજાના રાયને હાલો જોવા જાય. આવે રામા પીર બાપા આવે હિંદવો પીર રણુજાનો ધણી યાદ આવે રામો પીર. કમાયું કે જે રે પીરની કમાયું કે જે.